જી, Morbi જિલ્લા પોલીસ દ્વારા અલગ અલગ જે પોલીસ સ્ટેશનો છે એમાં જાહેર જગ્યાઓ છે એના ઉપર પબ્લિકની સલામતી, ટ્રાફિકના એન્ફોર્સમેન્ટ, મિલકત સંબંધી તેમજ શરીર સંબંધી જે ગુનાઓ બને છે એને અટકાવવા માટે તેમજ જે ગુનો બની ગયા છે એને શોધી કાઢવા માટે આ પ્રકારની જે એક્સરસાઇઝ છે એ સમયાંતરે હાથ ધરવામાં આવે છે. અને આ જ સમયે આજ રોજ city A division police station વિસ્તાર અને city B division police station વિસ્તાર નક્કી કરેલા વિસ્તારોમાં આ જે કોમ્બિંગ ઓપરેશન અને ટ્રાફિક એન્ફોર્સમેન્ટ ડ્રાઈવ અત્યારે ચાલુ કરવામાં આવી છે, જેમાં ત્રણે ત્રણ પોલીસ સ્ટેશનના ઓલમોસ્ટ 150 જેટલા પોલીસ કર્મીઓ અને 4 જેટલા પીઆઈ, 10 જેટલા પીએસઆઈ અને ડીવાયએસપી સહિતની ટીમો અલગ અલગ જગ્યાઓ ઉપર આ પ્રકારની જે એક્સરસાઇઝ છે એ કરી રહ્યા છે. મારી જાહેર જનતા જોડે બે વસ્તુની અપીલ છે. એવી કોઈ ઘટના તમારી સાથે બને જેમાં પોલીસની જરૂરતની, પોલીસની મદદની જરૂર પડે તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનમાં, જિલ્લા કંટ્રોલ રૂમમાં અથવા પોલીસ અધિક્ષકશ્રીની કચેરીમાં એની જાણ કરવામાં આવે. એના ઉપર તુરંત તાત્કાલિક ત્વરિત અને કાયદેસરના પગલાં લેવામાં આવશે. સાથે સાથે સિટીમાં જે લોકો વાહન ચલાવનાર જે લોકો છે એ ટ્રાફિકના જે નિયમો છે એના પાલન કરવામાં આવે એ સુનિશ્ચિત કરવામાં આવે, જેથી કરીને જે પોતે પણ અને સાથે ચાલતા જે બીજા લોકો છે એને ટ્રાફિકના કારણે કોઈ સમસ્યાનો અનુભવ એનો સામનો ના કરવો પડે.